પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં ચલાવે છે પોતાનું ક્લિનિક અને આત્મનિર્ભર બનીને સમાજને ચીંધ્યો નવો રાહ.
મારું નામ જસવંતસિંહ પ્રતાપસિંહ પઢિયાર. હું છેલ્લા ચૌદ વર્ષથી આ ફિલ્ડમાં છું.
રાજકોટમાં રહેતા જસવંતસિંહ જન્મથી જ અંધ છે, છતાં તેઓ પોતાના ફિઝિયોથેરાપીનું ક્લિનિક ચલાવે છે.
રાજકોટમાં હું ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જ આવ્યો. આ મેં હમણાં જ ચાલુ કર્યું છે મારું ક્લિનિક. મારું રહેવાનું વિનોદનગર, આપણે પાણીનો ટાંકો આપને જોયો હોય તો ત્યાં જ છે.
જસવંતસિંહે ધોરણ સાત સુધીનો અભ્યાસ તો નોર્મલ સ્કૂલમાં જ કર્યો હતો. ધોરણ સાત પછી એટલે કે આઠથી તેમણે blind લોકો માટેની સ્પેશિયલ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો.
જો કે આનું તમે અમારે કેવું છે, થોડું અમારું એજ્યુકેશન, આપને જે એજ્યુકેશન જે પ્રાપ્ત કરો ને એ જ અમારે હોય, પણ થોડું ફરક એટલા માટે પડે કે અમારી સ્પેશિયલ સ્કૂલ હોય, એટલે અપ ટુ ટ્વેલ્થ સુધી અમારી સ્પેશિયલ સ્કૂલમાં. જો કે મેં તો એકથી સાત ધોરણ નોર્મલ સ્કૂલમાં જ કરેલું છે, જે આપ કરો.
ધોરણ બાર સુધીના અભ્યાસ પછી જસવંતસિંહે ફિઝિયોથેરાપીનો આખો કોર્સ અમદાવાદમાં રહીને જ કર્યો હતો.
અમદાવાદ નવરંગપુરા, જ્યાં blind સ્કૂલ અવેલેબલ છે, ત્યાં બે સ્કૂલ છે, વસ્ત્રાપુર છે, નવરંગપુરા છે. એટલે ત્યાં સ્પેશિયલ સ્કૂલ છે અમારા blind માટેની, ત્યાં મેં અભ્યાસ કરેલો છે. એના પછી ફિઝિયોથેરાપી પણ મેં ત્યાં જ કરેલું છે. ફિઝિયોથેરાપીમાં પણ અમારે સ્પેશિયલ સ્કૂલ હોય, જેમ અમારે ફિઝિયોથેરાપી કોલેજ અમે મોટી મોટી કોલેજ હોય છે, ત્યાંથી પ્રોફેસર અમારે ત્યાં આવે અને એ અમને એ એજ્યુકેશન આપે. અને ત્યારબાદ મેં આપણે જુનાગઢ માંગરોળ, ત્યાં મેં જોબ કરી ચૌદ વર્ષ.
જસવંતસિંહ એક ખાસ પ્રકારનો સોફ્ટવેરનો ઉપયોગ કરીને સરળતાથી મોબાઈલ અને લેપટોપ પણ યુઝ કરી શકે છે.
બહુ નોર્મલ છે, જેમ આપ કરો એમ જ હું કરું છું, એમાં કંઈ ડિફરન્સ નથી. અમારે ખાલી એટલું છે કે અમે ટચ કરી લઈએ અને સાઉન્ડ અમારું બહુ મોટું એક ફિલ્ડ છે કે જેના થ્રુ અમે કામ કરીએ, અને ટચ, આ બેના માધ્યમથી જ અમે બધું ફીલ કરીએ અને ટ્રીટમેન્ટ પણ સિલેક્ટ કરીએ અને ટ્રીટમેન્ટ આપીએ પણ.
ચાલીને જવા માટે એક સેન્સરવાળી સ્ટીકનો ઉપયોગ કરે છે, જે સેન્સર ત્રણ મીટરના અંતર સુધીનું સેન્સ કરી શકે છે.
એટલે ત્રણ મીટરના એરિયામાં કંઈ પણ સામે વસ્તુ આવે ને એટલે વાઇબ્રેશન ચાલુ થઈ જાય. એટલે માનો તમે સામે ઊભા છો તો એ વાઇબ્રેશન ચાલુ થઈ જાય, એટલે અમે તમારા સાથે અથડાઈએ જ નહીં. અમને ખ્યાલ આવી જાય કે સામે કઈ વસ્તુ છે, એટલે અમે સાઈડ ઉપર જતા રહીએ. મોબાઈલ એકલો નહીં, હું કોમ્પ્યુટર પણ ચલાવું છું. કોમ્પ્યુટર પણ ફાવે છે, લેપટોપ પણ ફાવે છે. અને એ બંને વસ્તુમાં એક સેમ કોમન વસ્તુ એ છે કે ટોકબેક, એક મોબાઈલમાં ટોકબેક નામનું એક એપ્લિકેશન અંદર આવે જ છે, આપણામાં સેટિંગમાં જ આવે છે. એને ઓન કરવાનું હોય છે. એ ઓન કરીએ એટલે અમારો મોબાઈલ છે બોલતો થઈ જાય. અને કોમ્પ્યુટરમાં જોસ નામનો એક સોફ્ટવેર આવે છે, એને ઇન્સ્ટોલ કરવો પડે, એટલે સ્ક્રીન ઉપર કંઈ પણ વસ્તુ હોય એને રીડ કરે.
આવી અવનવી માહિતી માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.